નમસ્કાર, technical tillway યુટ્યુબ ચેનલમાં સોના અને ચાંદીના બજાર ભાવ આજે એક ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ શું રહ્યા, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોશું. તે પહેલાં જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ઓક્ટોબરના પ્રથમ દિવસે સોના ચાંદીના ભાવમાં ફરી એકવાર મોટો ફેરફાર જોવા મળી રહ્યો છે. એક ગ્રામ ચાંદીના ભાવ આજે જોઈએ તો ચોરાણું રૂપિયાને એંસી પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો અઠ્ઠાવન રૂપિયા ચાલીસ પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો અડતાલીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર ચારસો એંસી રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ ચોરાણું હજાર આઠસો રૂપિયા સુધીની સપાટી પર રહ્યો હતો. તો આજના એક કિલો ચાંદીના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના બાવીસ કે સોનાના ભાવ વિશે, તો એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર ઓગણએંસી રૂપિયા, આઠ ગ્રામનો ભાવ છપ્પન હજાર છસો ને બત્રીસ, દસ ગ્રામનો ભાવ સિત્તેર હજાર સાતસો નેવું અને સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ સાત હજાર નવસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં એક હજાર પાંચસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે ચોવીસ કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ સાત હજાર સાતસો ને ત્રેવીસ રૂપિયા, આઠ ગ્રામનો ભાવ એકસઠ હજાર સાતસો ચોર્યાસી, દસ ગ્રામનો ભાવ સિત્તોતેર હજાર બસો ત્રીસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ સિત્તોતેર બસો રૂપિયા સુધી રહ્યો હતો. તો ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં સોળસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. તો મિત્રો, અઢાર કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ સાત પાંચ હજાર સાતસો બાણું રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છેતાલીસ હજાર ત્રણસો છત્રીસ, દસ ગ્રામ સોનાનો ભાવ સત્તાવન હજાર નવસો વીસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ પાંચ લાખ ઓગણએંસી હજાર બસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં એક હજાર બસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે ફરી એકવાર સતત ત્રણ દિવસથી સોના ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ આજે એક સામાન્ય રીતે સારો એવો ઘટાડો કહી શકાય તે પ્રકારનો ઘટાડો જોવા મળ્યો છે. પરંતુ આ સાથે જ મિત્રો, ગઈકાલે સપ્ટેમ્બર મહિનાનો છેલ્લો દિવસ હતો, એટલે કે ત્રીસ તારીખ હતી અને ત્રીસ તારીખના શેર બજારમાં પણ જોરદાર કડાકો જોવા મળ્યો હતો. સેન્સેક્સ નિફ્ટીમાં પણ જોરદાર કડાકો જોવા મળ્યો હતો અને સેન્સેક્સ નવસો પોઈન્ટ તૂટ્યો હતો, જ્યારે નિફ્ટીમાં પણ જોરદાર એવો કડાકો જોવા મળ્યો હતો. તો મિત્રો, આજે ઓક્ટોબરના પ્રથમ દિવસે ઘણા નિયમોમાં ફેરફાર થતા હોય છે, જેમાં પેટ્રોલ ડીઝલના ભાવ છે તે દર મહિનાના પ્રથમ દિવસે એનાલિસિસ કરવામાં આવતું હોય છે, તેમજ રાંધણ ગેસના ભાવ છે, તેમજ એટીએમ સહિતની વિવિધ સુવિધાઓ પર જે મહિનાની શરૂઆત થતી હોય છે અને તેનો પ્રથમ દિવસ હોય છે, આ દિવસે મોટા ફેરફાર કરવામાં આવતા હોય છે. અને ત્યારે આજે સોનાના ભાવ છે તેમાં પણ આંશિક રીતે રાહત થોડી ગણી શકાય તે પ્રકારનો ઘટાડો થયો છે અને સોનાના ભાવ ચોવીસ કેરેટના ભાવમાં સોળસો રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળ્યો છે. તો મિત્રો, આશા રાખીએ આપણે કે આગળ ઘટાડો થાય તો ચોક્કસપણે સામાન્ય વર્ગ સોનું ખરીદી શકે, પરંતુ હાલ એની શક્યતાઓ આપણને ઓછી દેખાઈ રહી છે.